નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 19/6/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તેની સાથે મિત્રો, ગુજરાત નિયંત્રણ બજાર સંઘ દ્વારા તાજેતરમાં જે વર્ષ 2023-24માં જે ગુજરાત રાજ્યના જુદા જુદા માર્કેટ યાર્ડ છે, તો એમાં કયા માર્કેટ યાર્ડની કેટલી આવક થઈ છે એની દ્રષ્ટિએ મિત્રો જે છે હળવદ માર્કેટ યાર્ડ જે છે ગુજરાતના ટોપ 10માં જે છે એનો સમાવેશ થયો છે. હળવદ માર્કેટ યાર્ડનો સૌરાષ્ટ્રનું ચોથા નંબરનું હળવદનું માર્કેટ યાર્ડ રહ્યું છે. તેની સાથે ગુજરાતમાં પ્રથમ નંબરે સુરતનું જે બજાર જે સમિતિ છે એ આવી છે. 10મા નંબરે હળવદ માર્કેટ યાર્ડ છે, કારણ કે 10 કરોડ 17 લાખ રૂપિયાની જે કંઈ આવક છે માર્કેટ યાર્ડને આ વર્ષ દરમિયાન થઈ છે. 2023-24ના વર્ષ દરમિયાન 2000 કરોડથી વધુનું જે છે એ હળવદ માર્કેટ યાર્ડનું ટર્નઓવર છે. તેની સાથે મિત્રો થોડીક મહત્ત્વની વાત એ કરીએ કે બાકીના જે કંઈ મોટા ભાગના માર્કેટ યાર્ડ પહેલાં, બીજા કે ત્રીજા કે ચોથા નંબરે જે આવ્યા છે, તો એ માર્કેટ યાર્ડ છે તો ત્યાં આગળ ઘણા બધા વેપારીઓ પણ વિવિધ જણસીઓનું વેચાણને કરતા હોય છે. તેની સાથે બીજી કંઈ માર્કેટ યાર્ડની આવકને હોય છે. હળવદ માર્કેટ યાર્ડની મિત્રો વાત કરી તો આ હળવદ માર્કેટ યાર્ડમાં મોટા ભાગે જે છે એ ખેડૂતો, એટલે મોટા ભાગના જે કંઈ ખેડૂતો છે હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના ખેડૂતો, તે અહીંયા જણસીઓ વેચવા માટે આવતા હોય છે. એ ખેડૂતો જે છે અહીં માલ વેચવા માટે આવતા હોય છે ખેતરેથી સીધા, એટલે એવી રીતના છે. છતાંય પણ હળવદનું માર્કેટ યાર્ડ ટોપ 10માં જે છે મિત્રો એ સ્થાન પામ્યું છે. તેની સાથે હવે આ વાત નીકળી એટલે ઘણા બધા મિત્રોને એવું પણ થાય કે માર્કેટ યાર્ડ 2001માં ચાલુ થયું હતું, 2024 છે અને અત્યાર સુધી આટલા 24 વર્ષ પછી માર્કેટ યાર્ડ ટોપ 10માં આવ્યું છે. માર્કેટ યાર્ડમાં આવક તો ઘણા સમયથી છે, માર્કેટ યાર્ડ તો ઘણા સમયથી ચાલુ છે. માર્કેટ યાર્ડ મિત્રો હું એવું માનું છું કે ટોપ 10માં જે છે એ તો સારી વાત છે આવ્યું, પણ માર્કેટ યાર્ડ આપણું હળવદનું છે ને 1થી 5 નંબરની અંદર પણ આવી શકે. જો અહીંયા કૌભાંડને જે તે સમયે ન થયા હોત ને, જે તે સમયે માર્કેટ યાર્ડમાં શું થયું હતું એ આપણને બધાને મિત્રો ખબર છે. કોણ માર્કેટ યાર્ડની કેટલી સેસ ફીને ખાઈ ગયા હતા, એના કેસો પણ ચાલુ હતા, પછી આગળ શું હાલ્યું એ આપણે બધાય મિત્રો એથી વાકેફ છે, એ બધા જાણી છે. એટલે માર્કેટ યાર્ડને ટોપ 10માં આવતા પણ 24 વર્ષ થઈ ગયા, નહીંતર ખરેખર એક દસકા પહેલાં માર્કેટ યાર્ડ ટોપ 10માં આવી ગયું હોત, જો કૌભાંડીઓ સત્તા ઉપર જે તે સમયે ન હોત તો. તેની સાથે મિત્રો આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ રહ્યો છે. કપાસની વાત કરીએ તો કપાસનો ભાવ રહ્યો છે 1200થી 1450 રૂપિયા સુધીનો, આવક થઈ છે 130 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5150થી 5610 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2316 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1125થી 1504 રૂપિયા સુધીનો, આવક થઈ છે 5310 મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે 2660થી 2660 રૂપિયા સુધીનો, આવક થઈ છે 45 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1100થી 1129 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1596 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 425થી 536 રૂપિયા સુધીનો, આવક થઈ છે 146 મણની. તલનો ભાવ રહ્યો છે 2200થી 2616 રૂપિયા સુધીનો, આવક થઈ છે 10,217 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1050થી 1245 રૂપિયા સુધીનો, આવક થઈ છે 30 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1500 રૂપિયા સુધીનો, આવક થઈ છે 446 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1100થી 1250 રૂપિયા સુધીનો, આવક થઈ છે 4 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1366 રૂપિયા સુધીનો, આવક થઈ છે 9489 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1570 રૂપિયા સુધીનો, આવક થઈ છે 66 મણની. જુવારનો ભાવ રહ્યો છે 650થી 865 રૂપિયા સુધીનો, આવક થઈ છે 38 મણની. અડદનો ભાવ રહ્યો છે 1500થી 1735 રૂપિયા સુધીનો, આવક થઈ છે 8 મણની. ગવારનો ભાવ રહ્યો છે 1000થી 1098 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1054 મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ 19/6/2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ ને તેની સાથે મિત્રો હમણાં વાત કરીને અત્યારે વરી પાછી મિત્રો વાત કરીએ કે હળવદનું માર્કેટ યાર્ડ ગુજરાતના ટોપ 10 માર્કેટ યાર્ડો જે 10 છે એમાં એનો સમાવેશ થયો છે. આભાર મિત્રો.